જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ગાજરની જીરું. આખા વર્ષના અથાણા માટે આપણે ગાજરની જીરું બનાવશું. એકદમ ધોઈને લૂછીને સાફ કરીને ફ્રેશ કરીને લઈ લીધા છે. એકદમ લાલ ગાજર આવે છે એ લેવાના છે. એકદમ મસ્ત ગાજર છે આ. આપણે આ આ ગાજરની જીરુંને દેશી ભાષામાં ગાજરના ઠોઠિયા પણ કહેવામાં આવે છે. આ રીતના બનાવશો તો તમારું આ ગાજરની જીરું કડક પણ નહીં થાય, એકદમ પોચી રહેશે અને અથાણું પણ આખા વર્ષ માટે તમારું બગડશે નહીં કે વાસ નહીં આવે, એકદમ મસ્ત અથાણું થશે. આ રીતના આપણે જો જીરું કરશું તો. હવે આપણે આને આ રીતના આપણે સુધારી લેશું. પહેલાં આ રીતના બધી આપણે કાપી લેવાની છે. પાંચ આગળનો ભાગ આ છે એ આપણે બે બાજુથી કાપી લેવાનું છે, થોડો થોડો આટલો આટલો. તમે જોઈ શકો છો એકદમ લાલ ગાજર છે આપણા. આ રીતના બધા આપણે પહેલાં કાપી લેશું. આપણે આ દાદરો ઓછો આવે એ લેવાનો. આ વચ્ચે જે ભાગ છે એને દાદરો કહેવામાં આવે છે. એ જેમ ઓછો હશે એમ મસ્ત આપણી જીરું થશે. જો ઝાઝો હશે તો આપણું આ ગ્રીપ ઓછું રહેશે, આપણે આ કાઢી લેવાનો હોય છે એટલા માટે. એટલે જેમ વચ્ચે દાદરો ઓછો હોય એ રીતના લેવાના છે. હું હમણાં તમને બતાવીશ કઈ રીતના કેવા ગાજર લેવાના છે એ હમણાં બતાવું. જો આપણો વચ્ચેનો આ ભાગ હોય આ સાવ નાનો હોય અને અમુકમાં બહુ મોટો આવે છે તો મોટો હોય એ નહીં લેવાનો. એકદમ આ વચ્ચેનો ભાગ નાનો હોય એ લેશો એટલે આપણો દાદરો નાનો નીકળશે. તમે જોઈ શકો છો એકદમ નાનો દાદરો છે. આપણે એ એ ખાસ ધ્યાન રાખવાનું ગાજર લેવા ટાઈમે. આ વચ્ચેનો ભાગ સાવ નાનો હોવો જોઈએ એટલે આપણે એકદમ દાદરો નાનો નીકળે છે. તમે જોઈ શકો છો આ રીતના આપણે બધા ગાજર કાપી લેશું બે સાઈડથી. એકદમ લાલ ગાજર હોય લેવાના છે એટલે આપણી જીરું પણ એકદમ લાલ થશે. આપણા આ ગાજર બધા કપાઈ ગયા છે. હવે તેની આપણે છાલ ઉતારી લેશું. આ રીતના બધી છાલ આપણે ઉતારી લેશું. છાલનો ભાગ જરા રહેવા નથી દેવાનો એટલે આપણી કાળી જીરું ન પડે, એકદમ લાલ થશે. એકદમ ચોખ્ખું ગાજર હશે એટલે એકદમ જીરું મસ્ત થશે આપણી. તમે જોઈ શકો છો આ રીતના આપણે છાલ ઉતાર લેવાની છે બધી.
અત્યારે માર્કેટમાં ગાજર પણ બહુ મસ્ત મળે છે. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આપણા બધા ગાજરની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે તેને કટકા કરી લેશું નાના નાના. પેલા આપણે એક ડીશ રાખી દેશું આ રીતના. ત્યારબાદ આપણે બબે ઇંચના ટુકડા કરવાના છે, બબે અઢી ઇંચના. તમે તમે જે રીતના કરતા હો, મોટી ખાતા હો તો મોટી કરવાની, નકર બબે ઇંચના કરવાના છે આ રીતના નાના નાના. આ વચ્ચેનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. એ વચ્ચેનો ભાગથી ઉધરસ પણ થાય છે. આ વચ્ચેની દાંડી કાઢી નાખવાની છે. એને આપણે દાદરો પણ આપણી ભાષામાં, દેશી ભાષામાં કહીએ છીએ. આ રીતના આપણે બધા કાઢી નાખશું એટલે આપણે કડચું પણ નહીં લાગે. ઓલું આપણું અથાણું કડચું લાગશે જો દાદરો આપણે નહીં કાઢીએ તો. આ રીતના બધા દાદરા કાઢી લેશું. આ રીતના આપણે બબે જીરું કરશું એકની. હજી સુકાશે એટલે એકદમ સંકોચાઈ જશે, એટલે બહુ મોટી નથી, નાની નથી કરવાની, નહીતર હાવ પતલી થઈ જશે તો ચવળ થઈ જશે આપણી જીરું. એટલે આ રીતના કરવાની છે આપણે બધી જીરું. આને આપણે બે જ કરવાની છે આ રીતના. આમાં દાદરો બહુ નથી હોતો એટલે આપણે કાઢતા નથી. આ રીતના આપણે બધા સુધારી લેશું. આપણી ગાજરની જીરું તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે બાફી લેશું. આપણે અલગ રીતના જ બનાવવાની છે. એકદમ મસ્ત સોફ્ટ અને પોચી રહેશે અને આપણું અથાણું પણ નહીં બગડે એ રીતના આપણે બનાવીશું. ચાલો આપણે આને બાફી લેશું. આપણે કુકર મૂકી દીધું છે. એક નાનો વાટકો પાણી નાખવાનું, જાજુ નથી નાખવાનું. આપણે આપણે બે નાની ચમચી નિમક નાખીશું. આમાં આપણે વધારે નમક નહીં જોઈએ. આપણે અથાણામાં પણ નમક હોય છે એટલે આપણે આમાં થોડું નાખીશું. બે ચમચી નાખ્યું છે આપણે.
જો આપણે બાફા વગરની એમણમ કરશું તો એમાં નિમક વધારે નાખવું પડે છે અને આપણી જીરું પણ ખારી થઈ જાય છે. આપણું પાણી ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ ગાજરની જીરું એમાં નાખી દેશું. આને આપણે એક જ સીટી વાગવા દેવાની છે, વધારે નથી વાગવા દેવાની. એક ભરાઈ જાય એટલે આપણે બંધ કરી દેશું, એટલે એકદમ મસ્ત સોફ્ટ આપણી ગાજરની જીરું થઈ જશે અને ઓછી પણ એટલી રહેશે અને આપણું અથાણું પણ નહીં બગડે. આ રીતના આપણે બધી જીરું નાખી દેશું. આ રીતના બધું મિક્સ કરી દેશું. પહેલાં આપણે આપણી ગાજરની જીરું એકદમ મસ્ત સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ સુપર થઈ ગઈ છે. આમ ભીનો પાક જરાય ન રહેવો જોઈએ, આમ કરો તો ભીનું પણ ન થવું જોઈએ. તમે જોઈ શકો છો, એકદમ અને એકદમ પોચી થઈ છે. જરૂર તમે આ રીતે એકવાર ટ્રાય મારજો બાફીને, એકદમ મસ્ત થઈ છે અને સુકાતા પણ વાર નથી લાગતી. છ થી સાત કલાકમાં આપણી.